હા હા, હોનું હે આ તો, આ તો હોનું હે. ઓહો, મારું હોનું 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 હોનું.
અલે હું થયું કાકા?
કોઈ નહીં છોકરા, એ તો સપનું હતું. હોઈ જા, હોઈ જા, સપનું હતું એ તો.
સપનું હતું.
હોઈ જા, હોઈ જા. હારું, મને સપનું આવ્યું, બીજાને કોકને આવ્યું હશે. એની પહેલા જઈને હું હોનું લઈ લઉં, મારે જવું જ પડશે એ. હવે તો સાપરો રંગવાના દાડા જ્યા. હવે તો સેધો ડોહો હે ને, સેધો ડોહો બંગલા મૂંગસી. જોજો, હવે તો હું ગોમમાં બતાવ્યો બંગલો બનશે બંગલો. શેડું હતું હારું, શેડું છે એટલે હે ખબર નહીં, શેડું બતાવ્યું સપનામાં મન તો. આપણે તો બીજું કોઈ નહીં, શેડું જરે એટલે માલે માલ. આપણે તો જેટલું હોનું ભાળ્યું હે મેં તો. હારું શેડું આટલા છે. આ તો વગર બુડાલ. હું તારાથી નહીં બીવાઉ, હું તારાથી નહીં બીવાઉ, હું તારાથી નહીં બીવાઉ. હું આજ તો હોનું લઈને જ જાય, હું તારાથી નહીં બીવાઉ.
ની લેવા જાવ તો.
હે ભૂત થઈ ગયું, અસુબાનું અલગ થઈ ગયું. કોઈ નહીં, હોનું લેવા દે તો અહીંથી. એને જગ્યા તો આવી રહી બતાવી શેડાવાળી. ઓય નહીં, ઓય નહીં, કોક આવ્યું તો હે હાથમાં. આ તો માલા માલ. સે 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 સે, કોઈને ખબર ના પડે, લઈને ફટાફટ જતો રહો, લઈને ફટાફટ જતો રહો.
જય બોલો ભજન માં.
મજા આવી ગયો ભજનમાં.
હા, તો મજા આવી ગઈ.
અત્યારે તો મંદિર ના એટલે કચરા ડોહા, મન તો ગુંદી ખાવાની મજા આવી ગઈ.
તારું મોડું બહુ થઈ ગયું છે. તમે તો ગુંદી ખાવા જ આવો છો પાછા.
અમે તો બે હાથે પોઠાઈ હતી, બે હાથે.
અને એ એ કચરા ડોહા, હા બોલો.
હા હા,
આ સન્ડે નો તો મારો બર્થડે છે. સન્ડે નો ચિયો વાર આવે?
એટલે પણ સન્ડે નો વાર ચિયો આવે?
કયો વાર આવે?
વાર લગભગ તો રવિવાર આવે.
રવિવાર આવતો હશે.
રવિવાર છે. હા.
હા
સન્ડે નો રવિવાર આવે ને
લક્કી લક્કી લક્કી.
હા જ ને.
શું છોકરા તો આવશે બર્થડે માં મારા.
મજા આવી ગઈ. મને બોલાવજો.
રવિવાર.
હા.
અને શું રાખશો ખાવામાં?
ખાવામાં તો સરપ્રાઈઝ રાખવી પડશે.
ના
તો સરપ્રાઈઝ કેવી આવે?
ગુંદી સવાણું, ગુંદી સવાણું.
ઓને ગુંદી સાવણ બહુ ભાવે.
સરપ્રાઈઝમાં શું આવે ખાવાનું?
ના ગુંદી સવાણું સારું લાગે આપણે.
ના ના
અરે આ ગુંદી તું હાલ ખાઈને આયા ગુંદા.
શી ખબર.
ના,
અમુક ગુંડો નહીં કચ
આપણે ખાવાનું રાખવાનું છે ને તમારે.
હોય ને તો.
ઓલો ચિયો ડોહો જાયરો હે.
લે કોણ છે?
કોણ છે?
ઓય એ બરોબર.
ચોર તો નહીં, ચોર પકડો પકડો પકડો.
અલે એ ભાઈ, આ તો સેધો
અલે આ તો લે કચરો ડોહો હે.
અલે અલે અલે
સેધો ડોહો છે લ્યા.
તો લે મેં ભૂલી જાઉં ગુંદી.
અલે અલે, તમે
અડધી રાતે કેમ આયા?
હા તો રાતે શું નીકળ્યા?
હું ભાઈ આયો તો ઓટો મારવા.
આ શું હંતાડો?
આ શું હાથમાં?
આ તો કોઈ નહીં,
ના
ના ના, બરોબર.
આ તો
શું છે?
આજે હું
લે હોના જેવું કે
દુકાને ગયો તો.
અ-
કોક.
ના.
અડધી રાતે જોઈ ગયો
ચોરી કરી ચોર તો ચોરી
ચમકે.
તમે તમે ચોરીને જ આયા
તો
ચોરી
છો
ચોરી તો કમ્પ્લીટ કરી છે.
નહીં, ચોરી નહીં,
તો
તો શું છે આ?
ચોરી નહીં, ગોળ લાયો, કોઈ નહીં લાયો.
આ તો પણ બતાવો, પેલા ગો- પેલા ગોળ બતાવો.
પણ ચોઈ ગયા ગોળ
આ
ગોળ આવો ના આવે.
બતાવો.
ગોળનું ઢેપું તો નહીં જ.
ગોળ ખા, અમે ગોળ ખવડાવો.
અબળા અબળો, મારી વાત તો અબળો, હું અબળો અબળો અબળો, હાચી વાત કરું પણ તમને નહીં આલો.
હા, રાતના છે ગોળ બહુ ભાવે. હા બોલો. કેમ
પણ વાત તો કરો પેલા,
પણ એમ નહીં, હું તમને નહીં આલો,
ચમ પણ લોચો જ નહીં માર્યો ને?
પણ વાત તો કરો.
હા, કોક તો
હા, નક્કી ચોરી કરીને આયા આજે.
હા, લોચો માર્યો લોચો.
હશે દાળમાં કાળો.
ચોરી નહીં કરી, પણ હું તમને નહીં આલું.
તો પણ શું છે અંદર?
પણ શું છે? છે શું અંદર?
મને આવ્યું તું સપનું
હા, શેનું?
શેનું?
રાતનું કે હોનું પડ્યું હોય, હું હાલ
તો આ હોનું છે તો તો આપણે બધાનો ભાગ પડશે.
હા બતાડો ભાઈ, બધાનો ભાગ
ઉભા રહો,
ના, ભાગ ભાગ
બતાડો, બતાડો.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
ભાગ ભાગ પ- ભાગ તો પડશે.
હા,
ડોહાને કે સરપંચને કહી દઉં, બધું જતું રહે.
હા,
પણ સપનું મને આવ્યું તું,
હા,
અરે સરપંચને કહી દઉં, ભાગ નહીં આલે તો જતું રહે.
આવું ના હોય. સપનું મને આવ્યું તું,
સપનું સપનું
કશું નહીં મળે,
સપનું મને આવ્યું તું.
કશું નહીં મળે.
ના ના ના, હાર
સપનું શું આવ્યું?
અમે તો લે. હા,
હારું હેડો, હારું
એ
કાળાનો રૂમાલ કાળાના જ
હેડો,
તમે ચારે તારે
મળે.
હારું હેડો, હારું.
મારીને લઈ લેવો.
આપડે આગળ જઈને ભાગ કર, હેડો આગળ જઈને, આગળ જઈને.
હા, તો એમ કરો. હા, ચાલશે.
પણ હું
હેડો આગળ જઈને ભાગ
એ આ ડોહાન
તમે
પકડો પકડો હોય.
ડોહાન વચમાં રાખજો, નકર દોડી હેડશે.
હા, ડોહાન પકડે છો.
આ ચીડી હું પકડી
ડોહાનો પકડો, એ પકડો ના રે,
પકડો.
ના ડોહો ચોક ઉડી ના જાય ધોન રાખજો લ્યા.
પકડીને લઈ જાઓ ને.
પકડો.
હું તમને આલ્યો,
આમાં આમાં આ મન પકડવા દો.
હાલવું તો પડશે.
હું તમને આલ્યો.
એ ના, એમ તો મુ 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 મુ
ના ભાઈ, હું પકડું, હું પકડું.
આપડે આપણે ભાગ કરો, આગળ ભાગ કરો, કુવેજી ભાગ કરો,
હા, બાળા
હા, રેડો. છોડી દો એ, છોડી મેલો, છોડી
કુવેજી ભાગ
હા, છોડી
મેલો,
કુવેજી ભાગ.
મેકો.
કોઈ જેમ ભાગ.
દોડશી જ નહીં હારે.
ને ને ને
થોડો હાથ મારો રાખવા દો હોય.
ના ના ના, બરોબર.
ના ના, નહીં દોડ, નહીં દોડો,
ના, હું રાખવું આપણે.
અરે અરે, ડો ડોહો મરી જાય હમણાં દબા હારે.
નહીં દોડું, નહીં દોડો, નહીં દોડો.
એ ઝાડકા ચાલુ લે, ચોટી ના રહો.
અલે ડોહો દોડ્યો, પકડો પકડો. ડોહો દોડે એટલે પકડ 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 પકડ.
પકડજે પકડજે પકડજે, પકડ પકડ.
આયો આયો
ઉભા રહો, ઉભા રહો.
એ કોઈ ના આ તો લે.
અલ્યા,
અલ્યા, આ તો બધું
એ
કોકરા નીકળે,
મન ના આલ્યું ને શું કર્યું? એટલે જ જ્યુ તાર.
એટલે
આ
કોકરા નીકળે.
જ્યો
ના આલ્યું એટલે જ કોકરા થયા.
આ ડોહો તો રેતી લઈને દોડતો હતો.
પણ તમે
લોચો માર્યો લોચો. લા આ રાખો રૂમાલ.
તમે હતા એટલે,
આ તે લોચો માર્યો તે.
પણ તમે હતા એટલે,
તમે લોચો માર્યો છે.
આલવાન તું તારે મને. તે ના આલ્યું,
પણ તમે એમના તમે
અમને આલ્યું હોત તો.
આમાં તે ના આલ્યું ને તે લોચો માર્યો.
ભાળી ગયા ને એટલે નકર હોનું હતું.
લોચો તો શેઠિયા તે જ માર્યો છે.
ભાઈ આપણી માતા આપણી માતા ધૂણાણો.
ના, આપણી માતા બોલે ભાઈ રેડી. ના ના,
પણ તમે મને પકડ્યો ને તારનું થઈ ગયું.
પણ તું દોડે શું કરવા?
હા,
હે,
હા, દોડ્યું કા કરવા?
દોડે શું કરવા તું?
મારે તમને ભાગ આલવાનો, પણ તમે પકડી નાખો
તો પણ
એ તું ઉઈ જા
તો એટલે.
દોડે ચમ તું?
છોકરા જા.
ભાગ આલો તો દોડે ચમ?
ના, હવે પછી મારે હોનું લાવ, હેડો.
ના, હા, તમે લાવો ભાઈ.
તમે લાવો અમારો ભાગ.
હા, તમે લાવો મારો ભાગ.
શેનો ભાગ? પથરા નીકળ્યા.
પચીસ ટકા મારો.
પકડો લે.
એ
એ પકડો લે, મારો બધાય મારો.
મારો ઓને મારો.
આઈ આ તો એ
મારો
અરે ઉભો રે,
આ તો રોયો.
મારું હોનું લઈ ગયા,
અમારું તું લઈ ગયો.
તું લઈ ગયો.
મારું હોનું તમે લઈ ગયા, પથરા નીકળ્યા.
એ તો કિસ્મતમાં હોય ને પથરા તો પથરા જ આવી.
ચા
પણ તમે મારું હોનું લઈ ગયા,
હવે લમણે મેલો એટલે હેડો લે આપડે તો.
પણ તમે તો લોચે માર્યો, લોચો.
હેડો એ આપણે હવે.
મારું હોનું લઈ ગયા,
રો એકલો હવે હેડો.
રો.
હેડો હવે આપણે.
રોવા દો એને.
મારું હોનું લઈ ગયા. આ વાય ના ભાળ્યો તો સારું હતું.
એ એ એ રો મત, રો મત, રો મત.
મારું હોનું લઈ ગયા તમે.
ફેર ઊંઘો, ફેર સપનું આવે ને તો કોઈને કેવું નહીં, મન એકલાને કેજો.
અલ્યા પણ તમે હાલ લઈ ગયા, હાલ મને સપનું આવ્યું તું.
હાલ હાલ તો તમે લોચો માર્યો ને કે આપણે અડધું અડધું આવી જોત.
મારું હોનું લઈ ગયા.
તમારે સોનું મોનું મારા ખીજામાં ઘાલી દેવાનું તું અને એમ કહેવાનું તું પેલું ભૂત લઈ ગયું.
આ તમે અડ્યા એટલે કોકરા થઈ ગયા.
એ તો કો હતો નહીં, તમે હુરો મારી માતા છે ને તમને સપનામાં
પનુથી તું તો અહીંથી જા, તારો હાથ અડે એટલે મારો કોકરા થઈ ગયા મારા તો.
લ્યો. હારું તાર હવે તાર લેજો રૂ, હું હું ભાળું છું, લ્યો છો તમે.
હાથ લે. હા.